ઓમ શાંતિ. 25/7/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાજુલીનો ખેલ યાદ કરો. આ ખેલમાં આખા ચક્રનું, બ્રહ્મા અને બ્રાહ્મણોનું રહસ્ય સમાયેલું છે. પ્રશ્ન છે, સંગમયુગ પર બાપ પાસેથી કયો વારસો બધા બાળકોને પ્રાપ્ત થાય છે? ઉત્તર છે, નિશ્ચય બુદ્ધિનો. ઈશ્વરમાં જે ગુણ છે તે આપણને વારસામાં આપે છે. આપણી બુદ્ધિ હીરા જેવી પારસ બની રહી છે. હમણાં આપણે બ્રાહ્મણ બની બાપ પાસેથી ખૂબ ભારી ખજાનો લઈ રહ્યા છીએ. સર્વ ગુણોથી પોતાની ઝોલી ભરી રહ્યા છીએ. ઓમ શાંતિ. આજે છે સદગુરુવાર, બૃહસ્પતિ ગુરુવાર. દિવસોમાં પણ કોઈ ઉત્તમ દિવસ હોય છે. બૃહસ્પતિનો દિવસ ઉચ્ચ કહે છે ને. બૃહસ્પતિ અર્થાત વૃક્ષપતિ દિવસ પર સ્કૂલ અથવા કોલેજમાં બેસે છે. હવે આપ બાળકો જાણો છો કે આ મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડનું બીજરૂપ છે બાપ, અને એ અકાળ મૂર્ત છે. અકાળ મૂર્ત બાપના અકાળ મૂર્ત બાળકો. કેટલું સહજ છે, મુશ્કેલ છે ફક્ત યાદની. યાદથી જ વિકર્મ વિનાશ થાય છે. તમે પતિતથી પાવન થાવ છો. બાપ સમજાવે છે, આપ બાળકો પર અવિનાશી બેહદની દશા છે. એક હોય છે હદની દશા અને બીજી હોય છે બેહદની. બાપ છે વૃક્ષપતિ. વૃક્ષથી પહેલા બ્રાહ્મણ નીકળ્યા. બાપ કહે છે, હું વૃક્ષપતિ સત ચિત્ત આનંદ સ્વરૂપ છું. પછી મહિમા ગાય છે, જ્ઞાનના સાગર, શાંતિના સાગર. તમે જાણો છો, સતયુગમાં દેવી દેવતાઓમાં બધા શાંતિના, પવિત્રતાના સાગર છે. બાબા કહે છે, ભારત સુખ, શાંતિ, પવિત્રતાનો સાગર હતો. એને કહેવાય છે વિશ્વમાં શાંતિ. તમે છો બ્રાહ્મણ, હકીકતમાં તમે પણ અકાળ મૂર્ત છો. દરેક આત્મા પોતાના તખ્ત પર વિરાજમાન છે. આ બધા ચૈતન્ય અકાળ તખ્ત છે. ભ્રુકુટીની વચ્ચે અકાળ મૂર્ત આત્મા વિરાજમાન છે.
જેને સિતારો પણ કહેવાય છે. વૃક્ષપતિ બીજરૂપને જ્ઞાનના સાગર કહે છે, તો જરૂર એમણે આવવું પડે. પહેલા પહેલા જોઈએ બ્રાહ્મણ, પ્રજાપિતા બ્રહ્માના એડોપ્ટેડ ચિલ્ડ્રન, તો જરૂર મમ્મા પણ જોઈએ. આ બાળકોને ખૂબ સારી રીતે સમજાવે છે. જો જેવી રીતે બાજોલી રમે છે ને, એનો પણ અર્થ સમજાવ્યો છે. બીજરૂપ શિવ બાબા છે, પછી છે બ્રહ્મા, બ્રહ્મા દ્વારા બ્રાહ્મણ રચા છે. આ સમયે તમે કહેશો કે અમે હમ સો બ્રાહ્મણ સો દેવતા સો ક્ષત્રિય સો વૈશ્ય સો શુદ્ર સો બ્રાહ્મણ. પહેલા આપણે શુદ્ર બુદ્ધિ હતા, હમણાં ફરીથી બાપ પુરુષોત્તમ બુદ્ધિ બનાવે છે, હીરા જેવી પારસ બુદ્ધિ બનાવે છે. આ બાજુલીનું રહસ્ય પણ સમજાવે છે. શિવ બાબા પણ છે, પ્રજાપિતા બ્રહ્મા અને એડોપ્ટેડ બાળકો સામે બેઠા છે. હવે તમે કેટલા વિશાળ બુદ્ધિ બન્યા છો. બ્રાહ્મણ જ પછી દેવતા બનશે. હમણાં તમે ઈશ્વરીય બુદ્ધિ બનો છો. જે ઈશ્વરમાં ગુણ છે તે તમને વારસામાં મળે છે. સમજાવતી વખતે આ ભૂલો નહીં. બાપ જ્ઞાનના સાગર છે, નંબર 1. એમને જ્ઞાનેશ્વર કહેવાય છે. જ્ઞાન સંભળાવવા વાળા ઈશ્વર. જ્ઞાનથી થાય છે સદગતિ. પતિતોને પાવન બનાવે છે જ્ઞાન અને યોગ દ્વારા. ભારતનો પ્રાચીન રાજયોગ પ્રસિદ્ધ છે, કારણ કે આયરન એજથી ગોલ્ડન એજ બન્યા હતા. આ તો સમજાવાયું છે કે યોગ બે પ્રકારના છે. તે છે હઠયોગ અને આ છે રાજયોગ. તે હદનો, આ છે બેહદનો. તે છે હદના સંન્યાસી, તમે છો બેહદના સંન્યાસી. તે ઘરબાર છોડે છે, તમે આખી દુનિયાનો સંન્યાસ કરો છો. હમણાં તમે છો પ્રજાપિતા બ્રહ્માના સંતાન. આ નાનકડું નવું ઝાડ છે. તમે જાણો છો જૂનાથી નવા બની રહ્યા છે, કલમ લાગી રહી છે. બરોબર આપણે બાજોલી રમીએ છીએ. હમ સો બ્રાહ્મણ પછી હમ સો દેવતા, 100 અક્ષર જરૂર લગાવવાનો છે. ફક્ત આપણે નહીં. હમ સો શુદ્ર હતા, આપણે જ શુદ્ર હતા. હમ સો બ્રાહ્મણ બન્યા, આપણે જ બ્રાહ્મણ બન્યા. આ બાજુલી બિલકુલ ભૂલવી ન જોઈએ. આ તો બિલકુલ સહજ છે. નાના નાના બાળકો પણ સમજાવી શકે છે. આપણે 84 જન્મ કેવી રીતે લઈએ છીએ, સીડી કેવી રીતે ઉતર્યા છીએ, પછી બ્રાહ્મણ બની ચડીએ છીએ, બ્રાહ્મણથી દેવતા બનીએ છીએ. હવે બ્રાહ્મણ બની ખૂબ ભારી ખજાનો લઈ રહ્યા છીએ, ઝોલી ભરી રહ્યા છીએ. જ્ઞાન સાગર કોઈ શંકરને નથી કહેવાતા, તે ઝોલી નથી ભરતા. આ તો ચિત્રકારોએ બનાવી દીધું છે, શંકરની વાત નથી. આ વિષ્ણુ અને બ્રહ્મા અહીંના છે. લક્ષ્મી નારાયણનું યુગલ રૂપ દેખાડ્યું છે. આ છે આમનો એટલે કે બ્રહ્માનો અંતિમ જન્મ. પહેલા પહેલા વિષ્ણુ હતા, પછી 84 જન્મો પછી આ બન્યા છે, બ્રહ્મા બન્યા છે. આમનું નામ મેં બ્રહ્મા રાખ્યું છે. બધાનું નામ બદલી દીધું કારણ કે સંન્યાસ કર્યો છે ને. શુદ્રથી બ્રાહ્મણ બન્યા તો નામ બદલી લીધું. બાપે ખૂબ રમણીક નામ રાખ્યા છે. તો હવે તમે સમજો છો, જુઓ છો, વૃક્ષપતિ આ રથ પર બેઠા છે. એમનું આ અકાળ તખ્ત છે, આમનું પણ છે. આ તત્વની, આ તખતની, બાબા કહે છે કે આ તખતની એ લોન લે છે. બ્રહ્મા બાબાનું શરીર, એમનો પોતાનું તખ્ત તો મળતું નથી. કહે છે આ રથમાં વિરાજમાન થાઉં છું, પરિચય આપું છું, હું તમારો બાપ છું. ફક્ત જન્મ મરણમાં નથી આવતો, તમે આવો છો. જો હું પણ આવું તો તમને તમો પ્રધાનથી સતો પ્રધાન કોણ બનાવશે? બનાવવા વાળા તો જોઈએ ને. એટલે જ આ મારો આવો પાર્ટ છે. મને બોલાવો પણ છો, હે પતિત પાવન આવો. નિરાકાર શિવ બાબાને આત્માઓ પોકારે છે કારણ કે આત્માઓને દુઃખ છે. ભારતવાસી આત્માઓ ખાસ બોલાવે છે કે આવીને પતિતોને પાવન બનાવો. સતયુગમાં તમે ખૂબ પવિત્ર સુખી હતા, ક્યારેય પણ પુકારતા નહોતા. તો બાપ સ્વયં કહે છે તમને સુખી બનાવીને હું પછી વાનપ્રસ્થમાં બેસી જાઉં છું, ત્યાં મારી જરૂર જ નથી. ભક્તિ માર્ગમાં મારો પાર્ટ છે, પછી મારો પાર્ટ અડધો કલ્પ નથી.
આ તો બિલકુલ સહજ છે, આમાં કોઈનો પ્રશ્ન ઉઠી નથી શકતો. ગાયન પણ છે, દુઃખ મેં સિમરણ સબ કરે, સુખ મેં કરે ન કોઈ. અગર સુખ મેં સુમિરણ કરે તો દુઃખ કાહે કો હોય. સતયુગ ત્રેતામાં ભક્તિ માર્ગ હોતો જ નથી, જ્ઞાન માર્ગ પણ નહીં કહેવાશે. જ્ઞાન તો મળે જ છે સંગમ પર, જેનાથી તમે 21 જન્મ પ્રારબ્ધ ભોગવો છો. નંબરવાર પાસ થાય છે, નાપાસ પણ થાય છે. તમારું આ યુદ્ધ ચાલી રહ્યું છે. તમે જુઓ છો, જે રથ પર બાપ વિરાજમાન છે તે તો જીતી લે છે, પછી અનન્ય બાળકો પણ જીત મેળવી લે છે. જેવી રીતે કુમારકા છે, ફલાણી છે, જરૂર જીત મેળવશે. ઘણાઓને આપ સમાન બનાવે છે. તો બાળકોએ આ બુદ્ધિમાં રાખવાનું છે, આ બાજુલી છે. નાના બાળકો પણ આ સમજી શકે છે, એટલે બાબા કહે છે, બાળકોને પણ શીખવાડો. એમને પણ બાપ પાસેથી વારસો લેવાનો હક છે. વધારે વાત તો નથી. થોડું પણ આ જ્ઞાનને જાણવાથી જ્ઞાનનો વિનાશ નથી થતો. સ્વર્ગમાં તો જરૂર આવી જશે. જેવી રીતે ક્રાઇસ્ટનો સ્થાપન કરેલો ક્રિશ્ચન ધર્મ કેટલો મોટો છે. આ દેવી દેવતા તો સૌથી પહેલા અને મોટો ધર્મ છે, જે બે યુગ ચાલે છે, તો જરૂર એમની સંખ્યા પણ ખૂબ હોવી જોઈએ. પરંતુ હિન્દુ કહી દીધા છે, કહે પણ છે 33 કરોડ દેવતાઓ. પછી હિન્દુ કેમ કહે છે? માયાએ બુદ્ધિને બિલકુલ જ મારી નાખી છે, તો આ હાલત થઈ ગઈ છે. બાપ કહે છે, માયાને જીતવી કોઈ મુશ્કેલ વાત નથી. તમે દરેક કલ્પ જીત મેળવો છો. સેના છો ને? બાપ મળ્યા છે આ વિકારો રૂપી રાવણ પર જીત મેળવવા માટે. તમારા પર હમણાં વૃક્ષપતિની દશા છે. ભારત પર જ દશા આવે છે. હમણાં બધા પર રાહુની દશા છે. બાપ વૃક્ષપતિ આવે છે તો જરૂર ભારત પર વૃક્ષપતિની દશા બેસશે. આમાં બધું જ આવી જાય છે. આપ બાળકો જાણો છો, આપણને નિરોગી કાયા મળે છે, પરંતુ મૃત્યુનું નામ નથી હોતું. અમરલોક છે ને, એવું નહીં કહેશે કે ફલાણા મર્યા. મરવાનું તો નામ નથી. એક શરીર છોડી બીજું લે છે. શરીર લેવા અને છોડવા પર ખુશી જ રહે છે. ગમનું નામ નથી, દુઃખનું નામ નથી. તમારા પર હમણાં વૃક્ષપતિની દશા છે. બધા પર તો વૃક્ષપતિની દશા હોઈ ન શકે. સ્કૂલમાં પણ કોઈ પાસ થાય છે, કોઈ નાપાસ થાય છે. આ પણ પાઠશાળા છે. તમે કહેશો અમે રાજયોગ શીખીએ છીએ. શીખવાડવા વાળા કોણ છે? બેહદના બાપ. તો કેટલી ખુશી થવી જોઈએ. આમાં કોઈ બીજી વાત નથી. પવિત્રતાની છે મુખ્ય વાત. લખેલું પણ છે, હે બાળકો, દેહ સહિત દેહના બધા સંબંધ છોડી મામેકમ યાદ કરો. આ ગીતાના શબ્દ છે. આ ગીતા એપિસોડ ચાલી રહ્યો છે. તેમાં પણ મનુષ્યોએ અગડમ બગડમ કરી દીધું છે. લોટમાં મીઠું થોડું હોય છે. લોટમાં મીઠું થોડું હોય છે. લોટમાં મીઠા જેટલું જ તે સત્ય છે. વાત કેટલી સહજ છે, જે બાળકો પણ સમજી જાય. છતાં પણ ભૂલો કેમ છો? ભક્તિ માર્ગમાં પણ કહેતા હતા, બાબા તમે આવશો તો અમે તમારા જ બનીશું, બીજું ન કોઈ. અમે તમારા બની તમારી પાસેથી પૂરો વારસો લઈશું. બાપના બને જ છે વારસો લેવા માટે. એડોપ્ટ થાય છે. જાણે છે બાપ પાસેથી એમને શું મળશે. તમે પણ એડોપ્ટ થયા છો. જાણો છો આપણે બાપ પાસેથી વિશ્વની બાદશાહી, બેહદનો વારસો લેવાનો છે. બીજા કોઈમાં મમત્વ નહીં રાખીશું. સમજો, કોઈના લૌકિક બાપ પણ છે. એમની પાસે શું હશે? કરીને 1.5 લાખ હશે. આ બેહદના બાપ તમને બેહદનો વારસો આપે છે. આ બાળકો અડધો કલ્પ જૂઠી કથાઓ સાંભળતા આવ્યા છો. હવે સાચી કથા બાપ પાસેથી સાંભળો છો. તો આવા બાળક બાપને યાદ કરવા જોઈએ. બાબા કહે છે ધ્યાનથી સાંભળવું જોઈએ. હમ સોનો અર્થ પણ સમજાવવાનો છે. તે તો કહી દે છે આત્મા સો પરમાત્મા. આ 84 જન્મોની કહાની તો કોઈ બતાવી ન શકે.
બાપ માટે કહે છે, કૂતરા બિલાડા બધામાં છે. બાપની ગ્લાની કરે છે ને? આ પણ ડ્રામામાં નોંધ છે. કોઈ પર દોષ નથી રાખતા. ડ્રામા જ એવો બનેલો છે. તમને જે જ્ઞાનથી દેવતા બનાવે છે, પછી તમે એમને જ ગાળો આપવા લાગી પડો છો. તમે આવી રીતે બાજુલી રમો છો. આ ડ્રામા પણ બનેલો છે. હું પછી આવીને તમારા પર ઉપકાર કરું છું. જાણું છું તમારો પણ દોષ નથી. આ ખેલ છે. કહાની તમને સમજાવું છું. આ છે સાચી કથા જેનાથી તમે દેવતા બનો છો. ભક્તિ માર્ગમાં પછી અનેક કથાઓ બનાવી દીધી છે. મુખ્ય ઉદ્દેશ કંઈ પણ નથી. તે બધી છે ઉતરતી કળા માટે. એ પાઠશાળામાં વિદ્યા ભણાવે છે છતાં પણ શરીર નિર્વાહ માટે લક્ષ્ય છે. પંડિત લોકો પોતાના શરીર નિર્વાહ માટે કથા સાંભળે છે, સંભળાવે છે. લોકો એમની આગળ પૈસા રાખતા જાય છે. પ્રાપ્તિ કંઈ પણ નથી. તમને તો હમણાં જ્ઞાન રતન મળે છે, જેનાથી તમે નવી દુનિયાના માલિક બનો છો. ત્યાં દરેક વસ્તુ નવી મળશે. નવી દુનિયામાં બધું નવું હશે. હીરા ઝવેરાત બધું નવું હશે. હવે બાપ કહે છે, બીજી બધી વાતો તમે છોડી બાજુલી યાદ કરો. ફકીર લોકો પણ બાજુલી રમતા તીર્થો પર જાય છે, કોઈ પગપાળા પણ જાય છે. હમણાં તો મોટરો, એરોપ્લેન પણ નીકળી પડ્યા છે. ગરીબ તો એમાં જઈ ન શકે. કોઈ ખૂબ શ્રદ્ધાવાળા હોય છે તો પગપાળા પણ ચાલ્યા જાય છે. દિવસે દિવસે સાયન્સથી ખૂબ સુખ મળતું જાય છે. આ છે અલ્પકાળનું સુખ. બાબા કહે છે, પડે છે તો કેટલું નુકસાન થઈ જાય છે. આ વસ્તુઓમાં સુખ છે અલ્પકાળ માટે, બાકી ફાઇનલ તો મોત જ ભરાયેલું છે. તે છે સાયન્સ, તમારું છે સાયલેન્સ. બાપને યાદ કરવાથી બધા રોગ ખતમ થઈ જાય છે, નિરોગી બની જાઓ છો. હમણાં તમે સમજો છો સતયુગમાં એવર હેલ્ધી હતા. આ 84નું ચક્ર ફરતું જ રહે છે. બાપ એક જ વાર આવીને સમજાવે છે, તમે મારી ગ્લાની કરી છે, પોતાને ચોટ મારી છે.
ગ્લાની કરતા કરતા તમે શુદ્ર બુદ્ધિ બની પડ્યા છો. શીખ લોકો પણ કહે છે, જપ સાહેબ તો સુખ મળે, અર્થાત મન મના ભવ. શબ્દ જ બે છે, બાકી વધારે માથું મારવાની તો જરૂર જ નથી. આ પણ બાપ આવીને સમજાવે છે. હમણાં તમે સમજો છો, સાહેબને યાદ કરવાથી તમને 21 જન્મોનું સુખ મળે છે. તે પણ એમનો રસ્તો બતાવે છે, પરંતુ પૂરો રસ્તો તો જાણતા જ નથી. સિમર સિમર સુખ પાઓ. આપ બાળકો જાણો છો બરોબર, સતયુગમાં બીમારી વગેરે દુઃખની કોઈ વાત પણ નથી હોતી. આ તો કોમન વાત છે. એટલે સતયુગ ગોલ્ડન એજ કહેવાય છે. આને કળિયુગ આયરન એજ કહેવાય છે. સૃષ્ટિનું ચક્ર ફરતું રહે છે. સમજણ કેટલી સારી છે. બાજોલી છે. હમણાં આપ બ્રાહ્મણ છો, પછી દેવતા બનશો. આ વાતો તમે ભૂલી જાઓ છો. બાજુલી યાદ છે તો આ જ્ઞાન પૂરું યાદ રહે. આવા બાપને યાદ કરી રાત્રે સૂઈ જવું જોઈએ. છતાં પણ કહે છે, બાબા ભૂલી જઈએ છીએ. માયા ઘડી ઘડી ભૂલાવી દે છે. લડાઈ છે તમારી માયાની સાથે. પછી અડધો કલ્પ તમે એના પર રાજ્ય કરો છો. વાત તો સહજ બતાવે છે. નામ છે જ સહજ જ્ઞાન, સહજ યાદ. બાપને ફક્ત યાદ કરો. શું તકલીફ આપે છે? ભક્તિ માર્ગમાં તો તમે ખૂબ તકલીફ લીધી છે. દીદાર માટે, સાક્ષાત્કાર માટે ગળું કાપવા તૈયાર થઈ જાય છે. કાશી કલવટ ખાય છે. હા, જે નિશ્ચય બુદ્ધિ નથી, નિશ્ચય બુદ્ધિ થઈને કરે છે, એમના પછી વિકર્મ વિનાશ થાય છે. પછી નવેસર થશે હિસાબ કિતાબ શરૂ. બાકી મારી પાસે નથી આવતા. મારી યાદથી વિકર્મ વિનાશ થાય છે, નહીં કે જીવઘાતથી. મારી પાસે તો કોઈ આવતું નથી. કેટલી સહજ વાત છે. આ બાજોલી તો વૃદ્ધોને પણ યાદ રહેવી જોઈએ. બાજોલી એટલે ગુલાટ. સતયુગથી ગુલાટ લગાવી ત્રેતામાં ગયા, ત્રેતાથી ગુલાટ લગાવી દ્વાપરમાં, દ્વાપરથી કલયુગમાં, કલયુગથી ગુલાટ લગાવીને ફરીથી સતયુગમાં જઈશું. તો બાબા કહે છે ને, હંમેશા યાદ રાખવા બાજોલીને, બાળકોને પણ યાદ રહેવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, વૃક્ષપતિ બાપ પાસેથી સુખ, શાંતિ, પવિત્રતાનો વારસો લેવા માટે પોતે પોતાને અકાળ મૂર્ત આત્મા સમજી બાપને યાદ કરવાના છે, ઈશ્વરીય બુદ્ધિ બનાવવાની છે. બીજું, બાપ પાસેથી સાચી કથા સાંભળીને બીજાઓને સંભળાવવાની છે. માયાજીત બનવા માટે આપ સમાન બનાવવાની સેવા કરવાની છે. બુદ્ધિમાં રહે આપણે કલ્પ કલ્પના વિજયી છીએ, બાપ આપણી સાથે છે. આજનું વરદાન, નિર્બળથી બળવાન બની અસંભવને સંભવ કરવાવાળા હિંમતવાન આત્મા ભવ. હિંમતે બચ્ચે મદદે બાપ. આ વરદાનના આધાર પર હિંમતનો પહેલો દ્રઢ સંકલ્પ કર્યો કે અમારે પવિત્ર બનવાનું જ છે અને બાપે પદમ ગણી મદદ આપી કે આપ આત્માઓ અનાદિ આદિ પવિત્ર છો, અનેક વાર પવિત્ર બન્યા છો અને બનતા રહેશો. અનેક વારની સ્મૃતિથી સમર્થ બની ગયા, નિર્બળથી એટલા બળવાન બની ગયા જે ચેલેન્જ કરો છો કે વિશ્વને પણ પાવન બનાવીને જ દેખાડીશું. જેને ઋષિ મુનિ મહાન આત્માઓ સમજે છે કે પ્રવૃત્તિમાં રહેતા પવિત્ર રહેવું મુશ્કેલ છે, એને આપ અતિ સહજ કહો છો. સ્લોગન છે, દ્રઢ સંકલ્પ કરવો જ વ્રત લેવું છે. સાચા ભક્ત ક્યારેય વ્રત તોડતા નથી. ઓમ શાંતિ.